પોરબંદરમાં નવરંગ સંસ્થા દ્વારા ચિત્રકલાનો વર્કશોપ યોજાતા વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓએ તેનો લાભ લીધો હતો. પોરબંદરમાં કલા અને સાહિત્ય માટે નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા છેલ્લા ત્રણ વર્ષથી પ્રમુખ લાખણસિંહ ગોરણિયા અને મંત્રી ડોક્ટર સ્નેહલ જોશીના નેતૃત્વમાં સતત કાર્યરત છે અને સાહિત્ય, સંગીત, નૃત્ય, નાટક, ચિત્રકલા, છબીકલા જેવી નવ જેટલી કલાઓના જતન, સર્જન અને સંવર્ધન માટે નવરંગ સંસ્થા કામ કરી રહી છે. આ નવે નવ કલાઓમાં નવોદિત સર્જકોને યોગ્ય માર્ગદર્શન અને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે શાળા અને કોલેજોમાં અભ્યાસ કરતા નવોદિત ચિત્રકારો માટે નવયુગ વિદ્યાલય ખાતે ચિત્રકલા વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. યુવા પેઢીમાં રહેલી ચિત્રની કલાઓને બહાર લાવી તેમને યોગ્ય માર્ગદર્શન અને મોટિવેશન આપી આગામી સમયમાં પોરબંદરને સારા ચિત્રકારોની ભેટ મળે તેવા શુભ હેતુ સાથે નવરંગ સંસ્થા દ્વારા ચિત્રકલા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ વર્કશોપમાં શાળા કોલેજના નવોદિત ચિત્રકારોએ સુંદર મજાના ચિત્રો દોરીને પોતાની અંદર રહેલી કલાને ડ્રોઈંગ શીટ ઉપર કંડારી હતી. આ ચિત્રકલા વર્કશોપને સફળ બનાવવા સંયોજક પરિમલ મકવાણા, સંયોજક પરેશ પુરુષવાણી અને મિલન પાણખાડિયા તેમજ ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી તથા નવરંગની ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.